નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીના અનાજના વેપારીના ગોડાઉનમાં ચોરી કરતા તસ્કરો ઝડપાયા. નસવાડીના એપીએમસીના વેપારીના ગોડાઉનમાંથી તુવેરના વીસ કટ્ટાની ચોરીની ઘટના સામે આવી. પ્રાથમિક તપાસમાં મળતી માહિતી મુજબ, ગોડાઉનમાં કામ કરતા મજૂર દ્વારા ડુપ્લિકેટ ચાવી બનાવીને મધ્યરાત્રિએ અનાજની ચોરી કરતા હતા, જે બાજુની દુકાનની સીસીટીવીમાં કેદ થયા. તુવેરના વીસ કટ્ટા, જેની કિંમત સિત્તેર હજાર રૂપિયા થાય છે. ચોરીમાં સામેલ પિકઅપ ગાડી પણ પોલીસે કબજે કરી. સીસીટીવીના આધારે નસવાડી પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ચોરીમાં સમાયેલ પિકઅપ ગાડી પણ પોલીસે જપ્ત કરી છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.